નમસ્કાર મિત્રો, આપણે સ્વિફ્ટ ચેટની અંદર જે તાલીમ લઈ રહ્યા છીએ ધોરણ 3 થી 10ના શિક્ષકો, એમને કેટલાક જે પ્રશ્નો આવી રહ્યા છે, તો આ પ્રશ્નો સરળતાથી આપણે કેવી રીતે સોલ્વ કરી શકીએ એના માટેનો મિત્રો મહત્વનો વિડીયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. આપના તમામ પ્રશ્નોના જવાબો અને ઉકેલ આપણે આપવાનો અહીંયા પ્રયત્ન કરીએ છીએ. આપ જોઈ રહ્યા છો Banasguruvani અને હું છું આપની સાથે આલોક મિશ્રા. તો આવો સ્વિફ્ટ ચેટમાં જે પ્રશિક્ષક બોટના માધ્યમથી આપણે તાલીમ લેવાની છે એના મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. અહીંયા સૌપ્રથમ આપણે જે Swift chat bot open કરીશું. અહીંયા આપણને પ્રશિક્ષક જે મોડ્યુલ છે એ દેખાઈ રહ્યું છે અને અહીંયા આપણે હોમ મેનુમાં આવી જઈશું. તો આપ અહીંયા જોઈ રહ્યા છો કે અહીંયા જે મોડ્યુલ છે એ આપણે જે લોગિન કરવાની જે પ્રોસેસ છે, 3 થી 5 માટેના મોડ્યુલ્સ 1 થી પણ લોગિન કરી શકો છો, આપ 6 થી 8 માટેના મોડ્યુલ્સથી પણ લોગિન કરી શકો છો અને 9, 10 માટેના મોડ્યુલ્સ 1 માં લોગિન કરી શકો છો. અહીંયા પ્રશ્ન એ આવે છે ઘણા બધા મિત્રોને કે આ મોડ્યુલમાં રજીસ્ટ્રેશન થઈ ગયા પછી એમના માટે જે એકમ છે, ચેપ્ટર ઓપન થતા નથી. આ સૌથી મોટો પ્રશ્ન છે. તો આના માટે તમામ મિત્રોએ જે આપના બીઆરસી કોઓર્ડિનેટર પાસે, એમઆઈએસ પાસેથી જે teachers પોર્ટલ ઉપર આપના વિષયો અને ધોરણ અપડેટ કરાવી દેવા. જે અપડેટ થતાની સાથે અંદાજિત 48 કલાકમાં આપણો જે કોર્સ છે એ ઓપન થઈ જાય છે. બીજો પ્રશ્ન એવો છે કે તમામ જે મોડ્યુલ છે, ટોટલ આપણા 10 મોડ્યુલ છે, તો આપણે certificate કેવી રીતે ડાઉનલોડ કરવું? તો મિત્રો, certificate ડાઉનલોડ કરવા માટે આપણે અહીંયા હોમ મેનુમાં જવાનું રહેશે. હોમ મેનુમાં જતાની સાથે અહીંયા માત્ર ને માત્ર આપણે મોડ્યુલ એક જ પૂર્ણ કર્યું છે અને એના સમયગાળા પછી જે મોડ્યુલ 2 પણ એની અંદર ઓપન થનાર છે. તો આ બંને મોડ્યુલ જ્યારે આપણે પૂર્ણ કરશું ત્યારે આ હોમ મેનુની અંદર certificate ડાઉનલોડનો ઓપ્શન આવી જશે અને જે રીતે નિયમ અનુસાર આપણે આ મોડ્યુલ્સ પૂર્ણ કર્યા છે એ રીતે આપ જે certificate પણ ડાઉનલોડ કરી શકશો. એની જે સમય મર્યાદા અને પરિપત્ર પણ જીસીઈઆરટી દ્વારા કરવામાં આવ્યો છે. તો આ બે મહત્વના પ્રશ્નોને લઈને મહત્વની વાત હતી. પ્રશિક્ષક જે સ્વિફ્ટ ચેટના માધ્યમથી તમે તાલીમ લઈ રહ્યા છો, છતાંય હજી કોઈ આવો પ્રશ્ન હોય તો મને મારા કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.